બનાસકાંઠાના પાલનપુરમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ. બેચરપુરાથી હાઈવે જતા માર્ગ પર વરસાદી પાણી ભરાયા. કિસાન ઓઇલ મિલ નજીક સોસાયટીઓમાં વરસાદી પાણી ભરાઈ જતા રહીશોને મુશ્કેલી ભોગવવાનો વારો આવ્યો. તો સોસાયટીમાં ઘૂંટણસમા પાણી ભરાયાના દ્રશ્યો સર્જાયા છે. બનાસકાંઠાના પાલનપુરમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ. તો જુલાઈમાં પણ જમાવટના આ દ્રશ્યો સામે આવ્યા છે. સોસાયટીમાં પાણી ભરાઈ જતા રહીશોને મુશ્કેલી ભોગવવાનો વારો આવ્યો. બનાસકાંઠાના પાલનપુરમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ. બેચરપુરાથી જતા રસ્તા પર ઘૂંટણસમા પાણી ભરાતા લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. લોકો પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા છે. તો મેઘરાજાની ધમાકેદાર બેટિંગના દ્રશ્યો સામે આવ્યા છે. રસ્તાઓ જળમગ્ન થયા છે. રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા છે. લોકોના ઘરોમાં પાણી ઘૂસતા રહીશો હેરાન પરેશાન થયા છે. બનાસકાંઠાના પાલનપુરમાં વરસાદી માહોલથી રસ્તાઓ પાણી પાણી થયા છે. જિલ્લા કલેક્ટર અને જિલ્લા પોલીસ વડાના ઘર નજીક પણ વરસાદી પાણી ભરાયા છે. જાહેર માર્ગ પર ઘૂંટણસમા પાણી ભરાઈ જતા લોકોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. વરસાદી સિઝનમાં તંત્રની પ્રી monsoon કામગીરીની પોલ ખુલી રહી છે. ઘૂંટણસમા પાણી ભરાઈ જતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે, તો રસ્તાઓ જળમગ્ન થયા છે. ભારે વરસાદ નોંધાયો. બનાસકાંઠાના પાલનપુરમાં વરસાદી માહોલ યથાવત, તો રસ્તાઓ પર પાણી ભરાયા છે.
પાલનપુર શહેરની અંદર જે જગ્યાએ પાણીના બ્લોગિંગ થાય છે, હાઈવે વિસ્તારની અંદર, ગઢામણ પાટિયા વિસ્તારમાં પણ, અને આખો જ ટ્રાફિક અત્યારે એના કારણે ગ્રસિત થયો છે, તો એ પાણીનો નિકાલ પણ ખૂબ ઝડપથી અને તંત્રને સવારે ડિઝાસ્ટરની તમામ ટીમો અત્યારે અલગ અલગ જગ્યાએ અલગ અલગ વિસ્તારની અંદર કામે લાગીને બને એટલું ઝડપથી આ પાણી જે જગ્યાએ ભરાયા છે ઉતરી જાય એ માટેની સૂચનાઓ આપી છે.
જિલ્લામાં મોડી રાતથી સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. પાલનપુર, વડગામ, દાંતીવાડામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. વડગામમાં 8.5 ઇંચ વરસાદ તો પાલનપુર અને દાંતીવાડાની અંદર 6 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. જોકે વરસાદ છે તે હજુ સુધી બંધ થવાનું નામ નથી લેતો, જેને લઈને પાલનપુરના અનેક જે નીચાણવાળા વિસ્તારો છે તે વિસ્તારોની અંદર ઘૂંટણસમા પાણી ભરાયા છે. તો જે જાહેર મુખ્ય માર્ગો છે તે મુખ્ય માર્ગો પર પણ 2 થી 3 ફૂટ જેટલા પાણી ભરાયા છે. અત્યારે અમે પાલનપુરના બીજેશ્વર કોલોની રોડ ઉપર છીએ અને આ રોડ છે ત્યાંથી અંબાજી અને વડગામ અનેક વાહન ચાલકો છે તે પસાર થઈ રહ્યા છે, પરંતુ જે રીતે આપ જોઈ રહ્યા છો કે અહીંયા પાણી ભરાયા છે અને પાણી ભરાવાના કારણે જે વાહન ચાલકો છે તે પરેશાન થઈ ચૂક્યા છે. મોડા મોડે જે નગરપાલિકાની ટીમ છે તે અહીંયા પહોંચી છે અને પાણી નિકાલની વ્યવસ્થા કરવાની કોશિશ કરી રહી છે, પરંતુ જે રીતે પાણી ભરાયા છે તે નગરપાલિકાની પ્રી monsoon ની જે કામગીરી છે તે કામગીરી પર અનેક સવાલો છે તે ઉઠાવી રહી છે. વડગામ અને દાંતા તેમજ અંબાજી તરફ જતા હજારો જે વાહન ચાલકો છે તે અટવાયા છે. મહત્વની વાત એ છે કે અહીંથી રોજના અનેક વાહનો પસાર થઈ રહ્યા છે. જે નાના વાહનો છે તે અહીંથી હવે જોખમ લઈને જવાનું ટાળી રહ્યા છે, તો મોટા વાહનો છે તે ધીમી ગતિએ પસાર થઈ રહ્યા છે. મહત્વની વાત એ છે કે જે આ મુખ્ય માર્ગ શહેરની જે વચ્ચોવચ્ચ આવેલો છે તે માર્ગ પર જ પાણી ભરાઈ જતા જે લોકો છે તે લોકોની મુસીબતમાં વધારો થયો છે. અલ્કેશ રાવ, ઝી મીડિયા, બનાસકાંઠા.
તો બનાસકાંઠાના પાલનપુરમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ. પાલનપુરના નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. બીજેશ્વર કોલોનીમાં નદી વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા. બ્રાહ્મણવાસ, કોલેજ કમ્પાઉન્ડ, ચાણક્યપુરીમાં વરસાદી પાણી ભરાઈ જતા લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો.
જિલ્લામાં મોડી રાતથી સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. પાલનપુર, વડગામ, દાંતીવાડામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. વડગામમાં 8.5 ઇંચ વરસાદ તો પાલનપુર અને દાંતીવાડાની અંદર 6 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. જોકે વરસાદ છે તે હજુ સુધી બંધ થવાનું નામ નથી લેતો, જેને લઈને પાલનપુરના અનેક જે નીચાણવાળા વિસ્તારો છે તે વિસ્તારોની અંદર ઘૂંટણસમા પાણી ભરાયા છે. તો જે જાહેર મુખ્ય માર્ગો છે તે મુખ્ય માર્ગો પર પણ 2થી 3 ફૂટ જેટલા પાણી ભરાયા છે. અત્યારે અમે પાલનપુરના બીજેશ્વર કોલોની રોડ ઉપર છીએ અને આ રોડ છે ત્યાંથી અંબાજી અને વડગામ અનેક વાહન ચાલકો છે તે પસાર થઈ રહ્યા છે. પરંતુ જે રીતે આપ જોઈ રહ્યા છો કે અહીંયા પાણી ભરાયા છે અને પાણી ભરાવાના કારણે જે વાહન ચાલકો છે તે પરેશાન થઈ ચૂક્યા છે. મોડા મોડે જે નગરપાલિકાની ટીમ છે તે અહીંયા પહોંચી છે અને પાણી નિકાલની વ્યવસ્થા કરવાની કોશિશ કરી રહી છે, પરંતુ જે રીતે પાણી ભરાયા છે તે નગરપાલિકાની પ્રી monsoon ની જે કામગીરી છે તે કામગીરી પર અનેક સવાલો છે તે ઉઠાવી રહી છે. વડગામ અને દાંતા તેમજ અંબાજી તરફ જતા હજારો જે વાહન ચાલકો છે તે અટવાયા છે. મહત્વની વાત એ છે કે અહીંથી રોજના અનેક વાહનો પસાર થઈ રહ્યા છે. જે નાના વાહનો છે તે અહીંથી હવે જોખમ લઈને જવાનું ટાળી રહ્યા છે, તો મોટા વાહનો છે તે ધીમી ગતિએ પસાર થઈ રહ્યા છે. મહત્વની વાત એ છે કે જે આ મુખ્ય માર્ગ શહેરની જે વચ્ચોવચ્ચ આવેલો છે તે માર્ગ પર જ પાણી ભરાઈ જતા જે લોકો છે તે લોકોની મુસીબતમાં વધારો થયો છે. અલ્કેશ રાવ, ઝી મીડિયા.